porbandar વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન સત્તાવન પોઈન્ટ સિત્તેર ટકા નોંધાયું છે, જે ગત ચૂંટણીની સરખામણીએ ચાર પોઈન્ટ અઠ્યાવીસ ટકા ઓછું છે. દોઢ વર્ષમાં જ પેટા ચૂંટણી આવતા મતદારોમાં ઉદાસીનતાના કારણે મતદાન ઘટ્યું હોય તેવું લાગી રહ્યું છે. porbandar વિધાનસભામાં બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ રાજીનામું આપ્યા બાદ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા હતા. આથી આ બેઠક પર દોઢ વર્ષમાં જ પેટા ચૂંટણી યોજવાની નોબત આવી હતી, જેમાં ભાજપે અર્જુનભાઈ મોઢવાડિયાને જ ટિકિટ આપી હતી, જ્યારે કોંગ્રેસમાંથી જિલ્લા પ્રમુખ રાજુ ઓડેદરાને ટિકિટ આપવામાં આવી હતી. કુલ આ બેઠક પર છ ઉમેદવારો મેદાનમાં હતા. મતદાન પૂર્ણ થતાં જ સત્તાવન પોઈન્ટ સિત્તેર ટકા મતદાન નોંધાયું હતું. ગત વિધાનસભાની ચૂંટણીમાં એકસઠ પોઈન્ટ અઠ્ઠાણું ટકા મતદાન નોંધાયું હતું. આમ ગત સામાન્ય ચૂંટણીની સરખામણીએ પેટા ચૂંટણીમાં ચાર પોઈન્ટ અઠ્યાવીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. આ વખતે પણ તંત્ર અને રાજકીય પક્ષો દ્વારા વધુમાં વધુ મતદાન થાય તેવા પ્રયાસો કર્યા હતા, તેમ છતાં ચૂંટણીના દિવસ સુધી મતદારોમાં ઉદાસીનતા જોવા મળી હતી, જેની અસર મતદાન પર થઈ છે. આ બેઠક પર ખૂબ ઊંચું મતદાન થાય તેવી આશા હતી, પરંતુ આટલા પ્રયાસો છતાં ગત ચૂંટણી કરતાં પણ મતદાનમાં ઘટાડો થતાં પ્રજાએ પોતાનો ચુકાદો ઓછું મતદાન કરીને જ આપ્યો હોય તેવું લાગી રહ્યું છે. મતદાર એક ઈવીએમમાં મત આપ્યા બાદ બઝર વાગ્યા પછી બીજા ઈવીએમમાં મત આપી શકાતા હતા, પરંતુ બસો પાંચ મતદારો એવા પણ હતા કે જેને લોકસભામાં મતદાન કર્યું હતું જ્યારે વિધાનસભામાં નહીં. porbandar વિધાનસભાના સીટની પેટા ચૂંટણીમાં એક લાખ પર હજાર ચારસો ને સાઠ મતદારોને મતદાન કર્યું હતું, જ્યારે લોકસભાની ચૂંટણીમાં એક લાખ પર હજાર છસો ને પાસઠ મતદારોએ મતદાન કર્યું હોવાનું નોંધાયું છે, જે બંને આંકડાઓ વચ્ચે બસો પાંચનો તફાવત જોવા મળી રહ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.